Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 25 જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 100 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલો રમેશ કાકા.
3632 રૂપિયા સુપરમાલ.
35 વર ભેગી નો કા 35 2 4 17 18 22 22 જિલ્લા 35 22 24 26 28 29 30 31 35 62 62 રમેશ મૂવી.
3562 રૂપિયા. માલ સારો, અમુક માટીની ગોળી સાથે, લાકડી સાથે.
કમળાપુર.
35 35 હાલ 35 હાલ હલે 35.
હવે એમાં એક જ દારૂ આવે.
35 હું દે?
હું દે?
50 પંકુ બધા 60 62 70 75 80 90 90 રમેશ કાકા. 91 92 22 22 36 22 સીધે સીધે જાઓ ભાઈ.
સીધે સીધી.
સીધે સીધી. 3622 રૂપિયા સુપરમાલ.
32 3000 3000 દો એલી બધા 31 31 31 રમેશ કાકા. દો એલી બધા 32 દો એલી બધા બધા 32 50 32 50.
કિશન કરો.
વલ્લભભાઈ, 32 50 રૂપિયા વલ્લભભાઈ.
3250 રૂપિયા નબળો માલ.
બધા 35 50 35 50 51 52 55 62 35 62 55 70 71 72 80 81 92 91 92 3 95 35 95.
3595 રૂપિયા સુપર માલ, માલ સારો.
35. હલે 35.
હાલ નહીં, ઓલા ઘોડે હું બોલ, લાખ રૂપિયો નાખી દે, હું ભલામણા તું એ.
2, 4, 16, 18, 22, 26, 28, 32, 32.
અરે આમ છે હજી ઘણા. લે, લે.
38, 40, 41, 42, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 73, 74, 80, 81, 90, 90, 90, 2.
3590 સિદ્ધિ વિનાયક. મગનલાલ નો વિડીયો આવવું જોઈએ કાલ. શું વાત છે?
3590 રૂપિયા માલ સારો.
હા, 50. 1, 2, 3, 8, 2, 3, 3, 2, 35, 2, 35, આ જોઈ લે. એક ભલે પાંટા એક 35 ની એક 2, 4, 6, 17, 18, 20, 22, 26, 26, 26. રમેશ કાકા. 27, 28, 30, 32, 33, 40, 45, 50, 51, 52, 60, 61, 62, 70, 70, 70, 35, 70.
3570 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 3100 રૂપિયાથી લઈને 3630 રૂપિયા સુધી.